જૂનાગઢ મહાનગરપાલિકાના પદાધિકારીઓની અઢી વર્ષની પ્રથમ ટર્મ પૂર્ણતાના આરે છે, ત્યારે તેઓએ હાથ ધરાયેલા અને પૂર્ણ કરેલા કાર્યોની વિગતો આપી હતી. મેયર અને ડેપ્યુટી મેયરે જણાવ્યું હતું કે કેટલાક વિકાસના કામોના ફળ થોડા સમય બાદ શરૂ થાય છે, જે પ્રજાજનોને ખાસ યાદ રહે છે. ટૂંકા ગાળાની યોજનાના લાભ તુરંત અને લાંબા ગાળાની યોજનાના લાભ આવનાર ભવિષ્યમાં જૂનાગઢની જનતાને મળશે.
જુનાગઢમાં વિકાસના કામો જે અમારા ટીમ દ્વારા, અમારા ચેરમેન શ્રી, અમારા ડેપ્યુટી મેયર શ્રી, શાસક પક્ષના નેતા, અમારા દંડકશ્રી તેમજ અમારા શહેર પ્રમુખ અને અમારા અધિકારીઓ સાથે મળી અને જુનાગઢને શું સારું દઈ શકાય તે સાથે મળી ટીમ વર્ક કરી અને અમે જુનાગઢને સારા દેવાના કામ દેવાના ખૂબ પ્રયત્નો કર્યા છે.
કારણ કે પાંચ વર્ષમાં અમારી ભૂલ થઈ ત્યાં અમારા કાન પણ પીકળા છે અને અમે સારા કામ કર્યા છે, એની એને તમે ખૂબ આગળ પણ વધાર્યા છે. અત્યાર સુધીમાં પંદરસો કરોડ રૂપિયાના જે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની જેટલી પણ ગ્રાન્ટો આવી એના મેજોરિટી કામના ટેન્ડરો બહાર. આમાં અત્યારે મેજોરિટી જે કામ કરવાના હતા એ કામ અત્યારે ચાલુ પણ છે અને કર્યા.